નમસ્કાર. આજે ફરી પાછી વિજ્ઞાન અંગે થોડીક ચર્ચા કરીએ. એક સીધો સાદો પ્રશ્ન છે કે જે કોઈને પણ ગમે ત્યારે મગજમાં સ્ફુરે. જગતમાં 11,000 પ્રજાતિઓના પક્ષીઓ છે અને 5,000 પ્રજાતિઓના સ્તન્યવંશી પ્રાણીઓ છે. એ સિવાય બીજા બધા કીટકોને છે. આ બધામાં એકમાત્ર મનુષ્યને વાચા કેમ છે? શા માટે મનુષ્ય બોલી શકે છે, વક્તવ્ય દ્વારા વિચારોનું આદાન પ્રદાન કરી શકે છે? આ ફેકલ્ટી એટલે કે આ લાક્ષણિકતા એનામાં ખીલી. એપ્રિલ 16, 1861નું વર્ષ હતું, એટલે કે આજથી 165 વર્ષ, લગભગ 165 વર્ષ પહેલાંની વાત છે. અને ઘટના છે ફ્રાન્સની. લુઈ લેમ્બોર્જે નામના પેશન્ટને એક દિવસ પિયર પોલ બ્રોકા નામના શરીરશાસ્ત્રીના હોસ્પિટલ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો. બ્રોકા માનવ શરીરનો અને માનવ શરીરની કાર્ય પદ્ધતિનો પ્રબુદ્ધ જાણકાર હતો, વ્યવસાય તબીબ હતો. લેમ્બોરીને જ્યારે દાખલ કર્યો ત્યારે એને કલ્પના નહોતી કે એક અદ્ભુત પ્રકારનો, એક વિરલ જેને કહી શકાય, યુનિક પ્રકારનો વ્યાધિ એને જાણવા મળવાનો છે. ત્યાં સુધી બ્રોકા કંઈ જાણતો ન હતો. લેમ્બોરીએ માત્ર એક જ શબ્દ બોલી શકતો હતો, ટાન, TAN. સમજે બધું, સામો માણસ કંઈ પણ બોલે એ પણ એ સમજે, પણ જવાબમાં માત્ર ટાન બોલે, TAN. અને ફરી વખત પૂછો તો ટાન ટાન એમ બે વાર બોલે, પણ એનાથી એ સિવાય બીજો એકેય શબ્દ એ બોલી શકતો ન હતો. હોસ્પિટલના જે અન્ય ડૉક્ટરો હતા અને કર્મચારીઓ હતા એ પણ લેમ્બોરિયને ટાન તરીકે જ સંબોધવા લાગ્યા. એનું નામ જ ટાન પડી ગયું. હવે આ માણસ 30 વર્ષનો હતો ત્યારે અર્થપૂર્ણ વાક્યો બોલવાની ક્ષમતા તેણે ગુમાવી દીધી. જીવનના શેષ વર્ષો, શેષ 21 વર્ષો તેણે હોસ્પિટલમાં જ વિતાવવાના થાય એમ હતું અને મનોચિકિત્સકોની હોસ્પિટલમાં એને ફરી ફરીને તપાસવામાં આવ્યો, પણ પિયર બ્રોકા સાથે તેનો ભેટો થયો એ પહેલાં એક પણ માનસશાસ્ત્રી, એક પણ ન્યુરોફિઝિશિયન એના વ્યાધિનું નિદાન ન કરી શક્યો. અને બ્રોકાને તે મળ્યો ત્યાં સુધીમાં એ 52 વર્ષનો થઈ ચૂક્યો હતો. ભણ્યો ન હતો, છતાં બુદ્ધિમત્તા સાવ નાખી દીધા જેવી પણ ન હતી. યુવાવસ્થામાં એની તબિયત બગડવા લાગી. તબિયતમાં માત્ર લક્ષણ એ કે એને એપિલેપ્સી એટલે કે વાયુના હુમલા આવે, એનાથી વિશેષ કાંઈ નહીં. પણ એની સાથે ને સાથે એની વાચા પણ માત્ર ટાઈમ પૂરતી જ રહી જવા પામી. શરૂઆતમાં તો એણે આ બધું ગણકાર્યું નહીં. દસેક વર્ષ પછી અચાનક તેના જમણા હાથને લખવા લાગુ પડ્યો, એટલે એ લખી શકવાનું પણ એ શક્ય ન રહ્યું. આમ એ પોતાના વિચારો જે હોય એ અભિવ્યક્ત કરવા માટે લખી પણ નહોતો શકતો અને બોલી પણ નહોતો શકતો. બ્રોકાને આશ્ચર્ય થયું કે આ વ્યાધિનું કારણ શું? એ તો એ જમાનામાં તો એમઆરઆઈ જેવું કંઈ હતું નહીં, ફંક્શનલ એમઆરઆઈ જેવું કંઈ હતું નહીં, સીટી સ્કેન ને બધું જે આપણે સોનોગ્રાફી ને બધું આજે જોઈએ છીએ એમાંનું કશું હતું નહીં. એટલે આ વ્યક્તિનું અવસાન ન થાય ત્યાં સુધી રાહ જોવી પડે એમ હતી. બ્રોકા ત્યાં સુધી રાહ જોવા તૈયાર હતો. હવે એક વાત સમજવા જેવી છે. આપણે બ્રોકાની વાત થોડીક વાર બાજુએ રાખીએ, બીજી વાત કરું છું. દુનિયામાં જુદી જુદી 7200 જાતની ભાષાઓ બોલાય છે. કેટલીક ઇન્ડો યુરોપિયન છે, કેટલીક આદિવાસીઓએ પોતે શોધી છે, કેટલીક જુદી જુદી પ્રજાતિઓ દ્વારા ઉદ્ભવી છે. પણ એક સમય હતો કે જ્યારે આદિ માનવ પોતે બોલી નહોતો શકતો. એટલે એની આદિમાનવની સ્થિતિ તો લેમ્બોરી કરતાં પણ ખરાબ હતી. હુંકારા કરે, જાત જાતના અવાજ કાઢે, પણ બોલી ન શકે. આદિકાળના એક તબક્કે થયું એવું કે મનુષ્યના ક્રોમોસોમ નંબર 7માં, ક્રોમોસોમ એકચ્યુઅલી 22 23 ક્રોમોસોમ હોય છે, એટલે કે રંગસૂત્રો હોય છે, અને 23માં એક રંગસૂત્ર પછી એવું કે જે બાળકની બાળકી છે કે જાતિ નક્કી કરે, એટલે બાબો જન્મ લેવાનો છે કે બેબી જન્મ લેવાની છે એ નક્કી એમાં થાય. પણ આ જે ફેરફાર થયો એ મ્યુટેશનને આભારી હતો, એટલે કે ગુણ પરિવર્તનને. આમ તો ગુણ વિકાર પણ કહેવાય છે, પણ ગુણ પરિવર્તન વધુ સારો શબ્દ છે, કારણ કે એમાં સકારાત્મક બાબત પણ આવી જાય છે. અને અહીંયા પણ સકારાત્મક બાબત આવી કે મ્યુટેશનને કારણે 7 નંબરના ક્રોમોસોમમાં મ્યુટેશનને કારણે FOXP2 આ નામનો એક નવો જીન ઊભો થયો. એક આકૃતિ બતાડી છે, એમાં તમે જોજો કે ક્રોમોસોમ આખો બતાડ્યો છે અને એમાં જીનમાં ક્યાં ફેરફાર થયો એ પણ આકૃતિમાં બતાવ્યું છે. આ ફેરફાર થયો એટલે બોલવા માટે મોઢાના સ્નાયુઓની હિલચાલ શક્ય બની. એટલે અન્ન બોલવા માટે તમને અન્નનળીનો ઉપયોગ કરવો પડે, શ્વાસનળીનો ઉપયોગ કરવો પડે, ફેફસાનો ઉપયોગ કરવો પડે, હોઠ હલાવવા પડે, જીભ હલાવવી પડે, ઘણા અને મોઢા ચહેરાના ઘણા બધા સ્નાયુઓમાં જાત જાતના ફેરફારો થાય ત્યારે તમે બોલી શકો. હવે આ થયા પછી ભાષા તો ખીલી જ નહીં, કારણ કે શરૂઆતમાં જે આદિમાનવ બોલતો એ માત્ર હુંકારા અને કંઈક સ્પષ્ટ અસ્પષ્ટ જેવા અવાજો નીકળે. પણ એટલું થયું આ ગુણ પરિવર્તનને લીધે કે એની સ્વરપેટી નીચે જતી રહી, સહેજ નીચે જતી રહી. આ બહુ મોટો ફેરફાર હતો. સ્વરપેટી નીચે જતી રહે એનો અર્થ એ કે જીભ હલનચલન કરવા માટે મુક્ત બની. હવે એક બીજું ચિત્ર બતાડ્યું છે, એ તમે જુઓ. જુઓ કે મનુષ્યની સ્વરપેટી સહેજ નીચે છે અને ચિમ્પાન્ઝીની ઉપર છે. એટલે ચિમ્પાન્ઝીની જીભ હંમેશા પકડાયેલી રહે છે, એટલે બોલી નથી શકતો. આમ છતાં પ્રાણીઓમાં વાર્તાલાપ તો ચાલતો હોય છે, પણ એ સાંકેતિક હોય છે, સાંકેતિક અવાજો વડે હોય છે. દાખલા તરીકે આપણે એક આફ્રિકામાં વસતા વેરવેટ મંકી, વેરવેટ નામના વાંદરાનો દાખલો લઈએ તો એ વૃક્ષવાસી છે અને ટોળાબંધ રહે છે. ધારો કે ગરુડ દેખાયું આકાશમાં, તો વેરવેટ જે વેરવેટ એને જોયું હોય એ ચોક્કસ જાતનો અવાજ કાઢે, એટલે બધા પ્રાણીઓ, બાકીના બધા બંદરો સમજી જાય કે ગરુડ છે, માટે હવે ઘટાની નીચે સંતાઈ જઈએ. સિંહ દેખાય તો એ વેરવેટ મંકી પાછો જુદી જાતનો અવાજ કાઢે, પણ એ જુદી જાતના અવાજમાં એક સંદેશો તો રહેલો હોય છે કે સિંહ આવી રહ્યો છે, માટે ઝાડ પર ચડી જાઓ. એવી રીતે અજગર જોવા મળે કે સાપ જોવા મળે ત્યારે વળી ત્રીજી જાતનો અવાજ કાઢે. આ ત્રણ જાતના અવાજો માટે વેરવેટ વાંદરાઓ જાણીતા છે. આનાથી વિશેષ એ લોકો કંઈ બોલી નથી શકતા. હવે ફરી વખત બ્રોકાની વાત કરીએ. બ્રોકા નો જે પેશન્ટ હતો એ થોડા વખત પછી મૃત્યુ પામ્યો. મૃત્યુ થયાના 24 કલાક કે 48 કલાક પછી બ્રોકાએ એની ખોપરીનું ડિસેક્શન કર્યું, અંગ વિચ્છેદન કર્યું અને જોયું તો એક એરિયા ડાબી તરફ એક એરિયા એવો હતો કે જેમાં પરુ જેવું પ્રવાહી ભરાયું હતું અને એ આખો એરિયા લગભગ સડવા આવ્યો હતો. એટલે એને લાગ્યું કે આ એરિયા એક એવો હોવો જોઈએ કે જેને કારણે આ બોલી નહોતો શકતો. હવે એ એરિયા એણે શોધી કાઢ્યો, એ આજે બ્રોકા એરિયા તરીકે ઓળખાય છે. હું અત્યારે બોલી રહ્યો છું એટલા માટે કે મારો બ્રોકા એરિયા કામ કરી રહ્યો છે.
બ્રોકા એરિયામાં કંઈ પણ ડખો થાય, કંઈ પણ તકલીફ થાય તો માણસ બોલે ખરો, બરાબર, પણ થાય એવું કે એના બોલવામાં કોઈ ધાંગધડા નહીં હોય. આ જે પેશન્ટની મેં વાત કરી એ ટેન બોલતો હતો, ટેન ટાન બોલતો હતો, પણ કદાચ એવું બી હોય કે કોઈક બીજું વાક્ય બોલે, બીજો કંઈક શબ્દ બોલે, એન્ડ બોલ્યા કરે કે યસ બોલ્યા કરે, thank you બોલ્યા કરે, પણ એના સિવાય બીજું કંઈ ન બોલી શકે. હવે માત્ર બ્રોકા એરિયાને કારણે માણસમાં વાચા ખીલી એવું નથી. એક બીજો એક ભાગ છે મગજમાં જેને વેર્નિક કહે છે. વેર્નિક એ કાર્લ વેર્નિક નામના એક ન્યુરોફિઝિશિયનના, એક જુનિયર કક્ષાના ન્યુરોફિઝિશિયનના નામે છે. એને ખાસ અનુભવ નહીં, 26 જ વર્ષનો, કોઈ એને ઓળખે પણ નહીં. પણ એણે એક વખત સરસ મજાનો અભ્યાસ લેખ લખ્યો અને એણે પણ ઘણા બધા મૃતકોના મગજ તપાસ્યા હતા અને જોયું કે બ્રોકા એરિયાની બિલકુલ પાછળનો એક એરિયા થોડોક છે મગજમાં, જેનું સંધાણ સીધું બ્રોકા એરિયા સાથે છે. આ એનું અનુમાન હતું જે સરવાળે સાચું ઠરવાનું હતું. હવે થાય છે એવું કે બ્રોકા એરિયા જે પણ શબ્દ ઉચ્ચારે એ વેર્નિક નામનો જે એરિયા છે, જે ભાગ છે, એ એની સાથે જોડાણ ધરાવે અને એની સાથે મેચિંગ કરી અને એક અર્થપૂર્ણ વાક્ય રચે. આ એરિયામાં જો ધારો કે એમ આ ભાગમાં, વેર્નિક ભાગમાં જો ધારો કે કંઈ ખરાબી થઈ છે તો એ માણસ બોલે ખરો, પણ એ વિચિત્ર જ રીતે રજૂઆત કરે. દાખલા તરીકે એને ચમચી કહેવું હોય તો ચમચી કહેવું હોય તો ચમચી શબ્દ ન બોલે, તમે જેના વડે ખાઓ છો તે એવું બોલે. એને ચમચી શબ્દ યાદ ના આવે. એટલે કોમ્પ્રિહેન્શન જેને કહેવાય કે આખી વાક્ય ગૂંથણીવાળું આખું વાક્ય રચવું, એ બંને એરિયા એટલે કે બ્રોકા એરિયા અને વેર્નિક એરિયા એ બંને સાથે મળીને એકબીજાના સંપર્કમાં રહીને કામ કરે ને ત્યારે જ વાચા ઊભી થાય છે. એટલે પહેલી વાત એ કે મ્યુટેશન થયું અને બીજું ધીમે ધીમે મગજ ખીલ્યું. મગજ વધારે ખીલ્યુંનું એક કારણ હતું કે માણસ રાંધીને ખાવા માંડ્યો. માણસ સૌથી પહેલાં એ હોમો ઇબિલિસ હતો, પછી હોમો ઇરેક્ટસ એટલે કે બે પગો થયો, અને પછી હોમો સેપિયન થયો, જેનો સીધો અર્થ શાણો માણસ એવું થાય છે, ડાયો માણસ અથવા તો વાઇઝ મેન જેને કહીએ આપણે. એટલે એ જાત જાતનું અભિવ્યક્તિઓ કરવા મથતો હતો, પણ એનાથી થતું નહોતું. પણ ધીમે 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 જેમ જેમ એના મગજનો વિકાસ થતો ગયો અને 1000 ગ્રામનું મગજ 1400 ગ્રામનું કે 1300 ગ્રામનું થવા માંડ્યું, ત્યારે એના બધા અંગો ખુલ્યા, એના બધા અંગો વિકસ્યા, જેમાં મોટર કોર્ટેક્સ, મોટર કોર્ટેક્સ એટલે હિલચાલનું કારક જે ભાગ છે તે મોટર કોર્ટેક્સ, જે મગજનો એક ભાગ છે કે જે હિલચાલનું સંચાલન કરે છે, એણે મોઢાની અને હોઠની, ગળાની, સ્વરપેટીની એ બધી હિલચાલો પર ધ્યાન આપવાનું થયું. બીજી તરફ બ્રોકા એરિયા હતો અને ત્રીજી તરફ વર્નિક એરિયા હતો. આ બધા એરિયા ભેગા મળી અને એક સમુચ્ચય રીતે કામ કરે ત્યારે આખી ભાષા ખીલી. મનુષ્ય પહેલી વખત બોલવા માંડ્યો ત્યારે મોટાભાગના જે મોટાભાગના ઇવોલ્યુશનરી બાયોલોજીના જે નિષ્ણાતો છે એવું માને છે કે પહેલો અવાજ પીડાનો હતો. ક્યારેક એને વેદના થઈ હશે, કંઈક પીડા થઈ હશે, એમાંથી વેદના કંઈ પણ થયું હશે. પછી સાથે સાથે બેસી અને ગુફામાં વાર્તાલાપ કરવાનો ટ્રાય કરી, ઉંકારા કાઢે અથવા તો કંઈક ઉદ્ગાર કાઢે, પણ વ્યવસ્થિત વાક્ય રચના થાય નહીં. ધીમે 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 આ અભિવ્યક્તિ વાચામાં ફેરવાવા લાગી. ત્યાં સુધીમાં તો મનુષ્ય ઘણો બધો આગળ વધી ચૂક્યો હતો. અને એક વાત છે નક્કી કે ભાષા તમારામાં અભિવ્યક્તિ હોય અને તમે ફિઝિકલી, એટલે કે તમારું મગજમાં બધા અંગો વ્યવસ્થિત એકબીજાના તાલમેળ મેળવીને વાત કરતા હોય તો તમે ચોક્કસ એક વાચા ઉપજાવી શકો. હું એક નાનો દાખલો આપું છું. પાપુઆ ન્યૂ ગિની, પાપુઆ ન્યૂ ગિની જે અગ્નિ એશિયાનો ભાગ છે, અગ્નિ એશિયામાં છે ન્યૂ ગિનીને પાપુઆ ન્યૂ ગિની, એનો વિસ્તાર ઝાઝો નથી, પણ ત્યાં 830 ભાષાઓ બોલાય છે. ત્યાંના આદિવાસીઓ 830 ભાષાઓ બોલાય છે. એનું કારણ છે કે આ પ્રદેશ જે છે એ અનેક પહાડોથી ભરેલો છે. એટલે બે પહાડો સામસામા બે પહાડોની તરાઈમાં એક જાતિ વસતી હોય, આદિવાસીઓ, એ લોકો પોતાની ભાષા જાતે ઊભી કરી લેતા હોય છે. અને એમનો સંપર્ક પાછો પહાડની બીજી તરફની જે તરાઈ છે, એટલે કે ખીણ છે અથવા તો દૂન છે, જેને દૂન કહેવાય હિન્દીમાં, ત્યાં જે વસે છે એ લોકો સાથે એને સંપર્ક નથી, પણ એ લોકોએ પોતાની ભાષા વિકસાવી લીધી. એમ કરીને બધું મળીને 800 કરતાં વધુ ભાષાઓ આ નાના અમથા ન્યૂ ગિનીમાં છે, જેનો વિસ્તાર ગુજરાત રાજ્ય કરતાં જરાક વધારે છે, એકાદ લાખ જેટલો વધારે છે, વધારે નથી. તો 830 ભાષાઓ ખીલી એ એક સ્વયંભૂ ઘટના હતી. સ્વયંભૂ ઘટના એટલા માટે કે આમ બનવું જરૂરી જ હતું માટે એમ બન્યું. હવે ધીમે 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 માણસ લખવાનું તો લેખન તો ઘણા વખત પછી ખીલ્યું, વર્ષો નીકળી ગયા, હજારો વર્ષ પહેલાં જ થયું. આ તો હું પહેલાં લાખો વર્ષ પહેલાંની વાત કરી રહ્યો છું. પણ લેખન પ્રવૃત્તિ ખીલી અને પછી સંદેશ વ્યવહાર ચાલ્યો, લેખિત અને મૌખિક. એમ ધીમે ધીમે માણસ સાહિત્ય તરફ, સંસ્કારો તરફ વળ્યો અને એક સાંસ્કૃતિક ક્રાંતિ થઈ એનામાં. અને વાત એટલે હદ સુધી પહોંચી કે જાત જાતના સર્જનો થવા માંડ્યા, મ્યુઝિક બન્યું, પછી લેખન પ્રવૃત્તિ વધી અને દુનિયા ધીમે ધીમે નાની થવા માંડી, કારણ કે પુસ્તકો દ્વારા કોમ્યુનિકેશન એટલે કે સંદેશ વ્યવહાર થવા માંડ્યો. આજે સ્થિતિ એ છે, તમે જુઓ કે ક્યાં આદિમાનવ કે જેનું એક મ્યુટેશન થયું હતું અને 7 નંબરના ક્રોમોસોમમાં ફેરફાર થવાને કારણે બોલવા માંડ્યો હતો અને બ્રોકા એરિયા પણ ખીલ્યો અને વર્નિક એરિયા પણ ખીલ્યો. પણ આજે કાલિદાસનું અભિજ્ઞાન શાકુંતલમ લખાયું છે, લતા મંગેશકર બહુ મીઠા અવાજમાં ગાતી હતી, ભૂપેન હજારિકાનો અવાજ વળી જુદો છે, નરેન્દ્ર ચંચલનો અવાજ એનાથી બી જુદો છે. આ બધા એની સરપેટીના સ્વરતંતુઓ જુદા જુદા હોવાને કારણે આ વાત ક્યાં સુધી પહોંચી છે તમે જુઓ કે વોયેજર 1 નામનું અંતરિક્ષયાન, વોયેજર 1 નામનું અંતરિક્ષયાન જે રેકોર્ડ ધરાવે છે, ગ્રામોફોન રેકોર્ડ ધરાવે છે, એમાં દુનિયાની 55 ભાષાઓનો રેકોર્ડિંગ કરેલું છે. એ હવે એક પ્રકાશ વર્ષ છેટે સુધી પહોંચવા આવ્યું છે. આ અંતરિક્ષયાન અહીં સુધી ભાષાની પહોંચ પહોંચી છે. નવાઈ એ લાગે આપણને કે આટલા પશુ પક્ષીઓ છે, પ્રાણીઓ છે, કેટલા બધા જન્મ્યા, કેટલાક તો નામશેષ પણ બની ગયા, પણ એકેમાં આ ફેરફાર ન થયો. મનુષ્ય એ દ્રષ્ટિએ આપણે બહુ નસીબદાર છીએ કે આપણને એક વાચા છે. જો કે એનો સદુપયોગ કેટલા જણા કરે છે અને કેટલાય કરવો એ આપણને એ તમારે જાણવું હોય તો સ્માર્ટફોનમાં જોઈ શકશો ક્યારેક કે શું થાય છે. પાર્લામેન્ટનું ટેલિકાસ્ટિંગ જોજો, એમાંય ખબર પડશે. પણ આપણે બહુ નસીબદાર છીએ. સદુપયોગ કરીએ જ વાચાનો કે નથી કરતા એ તો આપણે જાતે નક્કી કરવાનું છે. ધન્યવાદ. ફરી વખત આવતે વખતે વિજ્ઞાનનો એક બીજો વિષય.